નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ મહાદેવ હર સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી ચેનલ ભક્તિ સંગ્રહમાં મિત્રો કહેવાય છે કે સૃષ્ટિના સહારક શિવજીને ત્રણ મુખ્ય દેવોમાંના એક દેવ માનવામાં આવ્યા છે અન્ય દેવોની જેમ ભગવાન શિવને માત્ર મૂર્તિ કે ફોટા સ્વરૂપે જ નહીં પૂજતા તેમનું પૂજન લિંગ સ્વરૂપે પણ કરવામાં આવે છે અને આપણે ત્યાં બાર જ્યોતિર્લિંગ પણ છે કે જેમનું આપણે પૂજન કરીએ છીએ અને જેમના દર્શન કરવા માત્રથી મોક્ષ મળી જાય છે એવી માન્યતા છે તો આજના આ વિડીયોમાં આપણે સ્કંદ પુરાણમાં કહેલું ભગવાન વૃષભદેવજી દ્વારા રચેલું શિવ કવચનો પાઠ સાંભળવાના છે કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આ કવચ ધારણ કરે છે અને ધારણ ન કરે અને માત્ર સાંભળે છે તો તેને જાણીએ અજાણીએ થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે તેના ઉપર આવતી પીડા ભગવાન શિવ હરી લે છે તથા તેની દરેક નાશ કરે છે છે તથા તે વ્યક્તિને લાંબુ નિરોગી જીવન પણ પ્રાપ્ત થાય અને ભગવાન શિવ હંમેશા તેનું રક્ષણ કરે છે તો આવો આવો ચમત્કારિક અને શક્તિશાળી એવો ભગવાન શિવનો કવચનો પાઠ કરીએ આમ તો આ કવચ સંસ્કૃતમાં લખાયેલું છે પરંતુ આપ સૌ લોકોને સમજાય કે આ શિવ કવચમાં શું કહેલું છે એના માટે આપણે આ પાઠ ગુજરાતીમાં સરળ ભાષામાં કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને આપ સૌ લોકો પણ મારી સાથે આ શિવ કવચનો પાઠ કરજો અથ શિવ કવચ સ્તોત્ર ઋષભ દેવજી કહે છે કે વિશ્વ વ્યાધી દેવ એવા મહાદેવને વંદન કરીને મનુષ્યનું સર્વ પ્રકારે રક્ષણ કરનાર આ શિવ કવચ હું તમને કહું છું આ કવચ સ્થાન શુદ્ધ કરી દર્ભ ઊન કે કોઈ વસ્ત્ર પાથરીને તેના ઉપર બેસીને ઇન્દ્રિયોને કાબુમાં રાખીને હૃદયમાં બિરાજેલા ઇન્દ્રિયોથી પર સૂક્ષ્મ અંત વિનાના આ ભગવાન શંકરનું ધ્યાન કરવું જોઈએ કર્મબંધનને દૂર કરનાર ઓમ નમઃ શિવાય મંત્રથી ન્યાસથી મનને શાંત કરનાર અને સંસાર રૂપી કુઓમાં પડેલ મારી રક્ષા કરો મંત્ર વડે મારા પાપોને દૂર કરો હે વિશ્વમૂર્તિ જ્યોતિર્મય આનંદન ચિદાનંદ આત્મા અણુથી પણ અણુ વિશાળ શક્તિવાળા હે શંકર ભગવાન મારી રક્ષા કરો હે પૃથ્વી સ્વરૂપે વિશ્વને ધારણ કરનાર કે જે અષ્ટમૂર્તિ છે તે મારું ભૂમિ અને જળથી રક્ષણ કરો જે કલ્પના અંતે સગડા ભુવનોને બાળીને લીલાઓ કરતા નૃત્ય કરે છે તે લાવાગ્નિ અને વાયુના આદિના ભયથી તથા સંતાપોથી મારી રક્ષા કરો જળહળતી જ્યોતિને સુવર્ણ જેવી કાંતિવાળા વિદ્યા વરદાન અભય કુઠારને બાહુમાં ધારણ કરનાર ચતુર્મુખ તત્પુરુષ ત્રિનેત્ર એવા ભગવાન શિવ મારી સર્વત્ર રક્ષા કરો કુઠાર વેદ અંકુશ પાસ ત્રિશુલ કપાલ ડમરૂ રુદ્રાક્ષ અને સમસ્ત ગુણોને ધારણ કરનાર ચતુર્મુખ નીલ ત્રિનેત્રી અઘોર શિવજી દક્ષિણ દિશામાં મારી નિત્ય રક્ષા કરો મોગરો ચંદન સ્ફટિક જેવી શ્વેત કાંતિ વાળા વેદ રુદ્રાક્ષ માળા વરદ અવય ધારણ કરનાર તેમજ ચતુર્મુખ તુરંત પ્રગટ થનાર ત્રિનેત્ર શિવજી પશ્ચિમ દિશામાં મારી રક્ષા કરો વરદાન

મારા મસ્તકનું ભાલનેત્રનું કપાળનું નેત્રોનું કાનોનું ગાલનું મુખનું જીભનું કંઠનું બાહુનું ખભાનું ઉદરનું નાભીનું કેળનું સાથળનું જાંગનું અને ચરણોનું આદિ મારા સર્વે અંગોનું રક્ષણ કરો હે મહેશ્વર દિવસના પહેલા પ્રહરમાં વામન બીજા પ્રહરમાં ત્રિલોચન ત્રીજા પ્રહરમાં વૃષભધ્વજ ચોથા પ્રહરમાં તેમજ હે શશિ શેખર રાત્રિના પહેલા પ્રહરમાં ગંગાધર બીજા પ્રહરમાં ગૌરીપતિ રાત્રિ પૂરી થતી વખતે અને મૃત્યુંજય મારી સર્વેકાળમાં રક્ષા કરો ભગવાન શંકર ઘરમાં શંકર બહાર પશુપતિ ઉંબરામાં સદાશિવ ચારે બાજુથી ભુવનેશ્વર ઊભેલા પ્રથમ પતિ ચાલતા

સર્વમંત્ર સ્વરૂપાય અધિષ્ઠાતાય સર્વત વિદુરાય બ્રહ્મરૂદ્ર અવતારીણી નલકંઠાય પાર્વતી મનોહર પ્રિય સૌમસૂર્ય અગ્નિલોચનાય ભસ્મલગાળ વિગ્રહાયમણિમુકુટહારી માણિક્ય ભૂષણાય સૃષ્ટિસ્થિતિ પ્રલયકાળ રોદ્ર તારાય યક્ષાવંશકાર મહાકાય ભેદનાય મૂળ આધાર એક નીલ્યાય તત્વ અતિતાય ગંગાધરાય શિવજી સર્વ દેવાધિ દેવાય સદાસ્ત્રયાય એટલે કે એક હજાર અક્ષર નો આ મંત્ર છે એવા ભગવાન સદાશિવ નમસ્કાર છે જે તત્વ રૂપ મંત્ર સ્વરૂપ યંત્રમાં રહેલા તંત્ર સ્વરૂપ સગડા તત્વ દૂર છે બ્રહ્મ અવતાર નીલકંઠ વર્ણ પાર્વતી દેવીના મનને હરનાર એવા પ્રિય ચંદ્ર સૂર્ય અગ્નિરૂપ નેત્રા ભગાડેલા ભેદનાર ચંદ્રના અધિષ્ઠાથા તત્વ થી અતિત ગંગાજી ધારણ કરનાર દેવોના દેવ ઐશ્વર્ય યશ લક્ષ્મી જ્ઞાન અને વૈરાગ્યના આશ્રય દાતા છે વેદાંત જેમનો ક્ષાર છે ધર્મ અર્થ જેમનું સાધન છે તે કરોડ બ્રહ્માંડના નાયક છે અનંત વાસુકી કર્કોટક શાંક પદ્મ મહાપદ્મ નાગકુળને જેમના આભૂષણ રૂપે ધારણ કરેલા છે પ્રણવ સ્વરૂપ ચિત્તરૂપી આકાશવાળા આકાશ દિશાઓના સ્વરૂપ ગ્રહો નક્ષત્ર રૂપી માળાવાળા બધી કળાઓના જાણકાર નિષ્કલંક બધા ભુવનોના એકમાત્ર કર્તા એકમાત્ર રક્ષક સહારક શિવ છે સકલ લોકના ગુરુ એકમાત્ર સાક્ષી ગુહ્ય જ્ઞાન વેદાંતના પારગામી वरदान दाता કલ્યાણકર્તા શિવ છે જેમના મસ્તકે ચંદ્ર શોભે છે શાશ્વત નિવાસવાળા નિરાભય નિરાભાસ નિર્મળ નિર્લોક નિર્મુખ નિરાભિમાની નિશ્ચિંત નિરઅહંકારી સ્થિર નિષ્કલંક નિર્ગુણ નિષ્કામ ઉપદ્રવ રહિત આતંક રહિત સંપૂર્ણ સનાતન નિષ્કારણ નિષ્પ્રપંચ નિસ્વંગ નિહદ્વદ નિરાધાર નિરોગી નિષ્કાંત નિષ્પાપ નિર્ભય નિર્વિકલ્પ નિર્ભેદ નિષ્ક્રિય અનુપમે અસંશય નિરંજન નિત્ય સુદ્બુદ્ધ પરિપૂર્ણ સચ્ચિદાનંદ અદ્વિતીય શાંત રૂપ તેજ રૂપ તેજો છે હે રુદ્ર આપનું જય થાવ હે મહાકાય હે મહાભૈરવ હે કાલભૈરવ હે કલ્પાંત ભૈરવ આદિ ખોપરીઓની માળા પહેરનાર ખડવાંગ ઢાલ તલવાર પાશ અંકુશ અને ડમરૂને ધારણ કરનાર ત્રિશૂળ ધનુષ બાણ ગદા શક્તિ ભીંડીપાલ તોમર પરીગ પુષુંડી શતાગ્નિ ચક્ર આદિ આયુધોને ધારણ કરનાર ભયંકર બુજાઓવાળા હજાર મુખવાળા દાડોથી વિકરાળ મુખવાળા ભયંકર અટહાસ્યથી બ્રહ્માંડને ધુજાવનાર સર્વરૂપી કુંડલોવાળા ગજ ચર્મ પહેરનાર મૃત્યુંજય ત્રંબકમ ત્રિપુરાંતક વિશ્વરૂપ વિરૂપાક્ષ વિશ્વેશ્વર વૃષભ વાહનવાળા બધી બાજુ મુખવાળા મારું ચારેય બાજુઓથી રક્ષા કરો હે મહામૃત્યુંજય મહામૃત્યુના આકસ્મિક ભયને ભસ્મ કરો ચોરના ભયને નાશ કરો ઝેરી સર્પના ભયને સમાવો ચોરોને મારો શત્રુઓને ઉખાડો ત્રિશુલથી છેદી કુહાડીથી ચીરી તલવારથી કાપો ખડવાંગથી મારો સાંબેલાથી કચરી નાખો બાણોથી વિંધી નાખો રાક્ષસોને ભય આપો ભૂતોને નશાડો કુશ્માણ વેતાળ મારીચ બ્રહ્મ રાક્ષસને ત્રાસ આપો હે શિવજી મને નિર્ભય કરો આશ્વસન આપો નર્કના ભયથી મારો ઉદ્ધાર કરો મને જીવ આપો ભૂખ તરસથી બચાવો દુઃખીને આનંદ આપો શિવ કવજથી મને ઢાંકી દો હે મૃત્યુંજય હે ત્રંબકમ હે સદાશિવ આપને મારા વારંવાર નમસ્કાર છે ભગવાન ઋષભ દેવજી આગળ કહે છે કે મેં વરદાન આપનાર શિવ કવચ આપને કહ્યું તે વિઘ્નોને દૂર કરનાર હોય કે જે મનુષ્ય માટે રહસ્ય રૂપ છે જે મનુષ્ય આ કવચનો પાઠ નિત્ય કરે છે અને સોમવાર તેમજ શ્રાવણ મહિનામાં જે કોઈ ભક્ત આ પાઠ કરે છે અથવા તો લખીને પોતાના ગળામાં ધારણ કરે છે તેને કોઈ પણ ભય રહેતો નથી अल्पायुશી હોય તેને લાંબુ આયુષ્ય મળે છે દરિદ્રતા દૂર થાય છે માંગલિક પદાર્થ મળે છે તે મહાપાપ તેમજ અન્ય કેટલાય અજાણ્ય થયેલા પાપોથી મુક્ત થાય છે અને મૃત્યુ બાદ અંતમાં મોક્ષને પ્રાપ્ત કરે છે ઇતિ શ્રી સ્કંદ પુરાણે બ્રહ્મોત્તર ખંડ શ્રી શિવ કવચ અર્થ સહિત સંપૂર્ણ તો બોલ્ય શંકર ભગવાન કી જય

તો આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે સાંભળતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને પણ આ વિડીયો જરૂર મોકલજો તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર